નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શિવપુરાણની અંદર નંદીશ્વર કહે છે કે હે સનતકુમાર, હું તમને રુદ્રદેવ અને બ્રહ્માનો એક સમયનો સંવાદ થયો તો એ કહું છું. રુદ્રદેવે કીધું છે કે જુદા જુદા કલ્પમાં અને યુગમાં જે અવતાર ધરીને ભગવાન શિવે લોકનું હિત કરવા માટે જ્ઞાનનો પ્રચાર કર્યો હતો એ કહું. હે બ્રહ્મા, સાતમા વારાહ કલ્પમાં પહેલા દ્વાપર યુગમાં જ્યારે પ્રભુ વ્યાસ તરીકે હતા ને ત્યારે હિમાલય ઉપર શિવ મહામુનિ શ્વેત નામે પ્રગટ થયા હતા. એના ચાર શિષ્ય શ્વેત, શ્વેતશિખ, શ્વેતાશ્ચ અને શ્વેત લોહિત. બીજા દ્વાપરમાં જ્યારે વ્યાસ તરીકે સત્ય પ્રજાપતિ હતા ત્યારે ભગવાન શિવે સુતાર નામે અવતાર લીધો હતો. એના શિષ્ય હતા દુંદુભી, શતરૂપ, ઋષિક અને કેતુમાન. ત્રીજા દ્વાપરમાં ભાર્ગવ વ્યાસના સમયમાં દમન નામના દમન નામ ધારણ કરીને શિવ પ્રગટ થયા હતા અને એના શિષ્ય હતા વિશોક, વિશેષ, વિપાપ અને પાપનાશન. ચોથા દ્વાપરમાં અંગીરા વ્યાસ હતા.
ત્યારે સુહોત્ર નામે ભગવાનનો અવતાર થયો હતો. એના ચાર શિષ્ય સુમુખ, દુર્મુખ, દુંદુભ અને દુરતિક્રમ. પાંચમા દ્વાપરમાં વ્યાસ તરીકે સવિતા હતા. તે સમયે શિવનો અવતાર કંક નામથી થયો હતો. એના ચાર શિષ્ય સનક, સનાતન, સનંદન અને સનતકુમાર. છઠ્ઠા દ્વાપરમાં મૃત્યુ વ્યાસ રૂપે હતું. ત્યારે શિવે લોકાક્ષી નામનું રૂપ ધારણ કર્યું હતું. એના શિષ્ય હતા સુધામન, વીરજસ, સંજય અને વિજય. સાતમા દ્વાપરમાં ઇન્દ્ર વ્યાસ બન્યો હતો. ત્યારે શિવે જૈગીષવ્યય નામ ધારણ કરીને અવતાર લીધો હતો. એના શિષ્ય હતા સારસ્વત, યોગીશ, મેઘવાહ અને સુવાહન. આઠમા દ્વાપરમાં વશિષ્ઠ વ્યાસના સ્થાને હતા અને દધિવાહન નામે ભગવાનનો અવતાર થયો હતો. એના શિષ્ય કપિલ, આસુરી, પંચશિખ અને શાલ્વલ. નવમા દ્વાપરમાં વ્યાસ તરીકે સારસ્વત હતા. ત્યારે ઋષભ અવતાર થયો હતો. એના ચાર શિષ્ય પરાશર, ગર્ગ, ભાર્ગવ અને ગિરીશ. આ નવમા અવતાર સમયે દુઃખી ભક્તોનો ઉદ્ધાર કરવા માટે એક પ્રસંગ કહું છું, એ સાંભળો. ભદ્રાયુ નામે રાજપુત્ર હતો. એ શિવનો પરમ ભક્ત હતો. એ રાજપુત્રને સોળમું વર્ષ ચાલતું હતું ત્યારે ઋષભ ભગવાન એના ઘેર પધાર્યા. ઉત્તમ રૂપવાળા અને કૃપાના ભંડાર. પ્રભુની પધરામણી થતાં રાજપુત્ર એની પૂજા કરી, સ્તુતિ કરી. પ્રસન્ન થઈને ઋષભદેવને ઋષભદેવે એને રાજયોગ અને ધર્મનો ઉપદેશ કર્યો અને એને રાજ્યપદ આપી દિવ્ય કવચ, શંખ અને તેજસ્વી તલવાર આપી. તે ઉપરાંત બાર હજાર હાથીઓનું મોટું સૈન્ય આપ્યું અને એ રાજાના શરીરે ભસ્મ લગાડી અને એનો અભય કર્યો. આમ રાજપુત્ર ભદ્રાયુ તથા તેની માતાને ઉત્તમ સિદ્ધિ આપી અને ઋષભ ભગવાન ઈચ્છાનુસાર ચાલ્યા ગયા. ભદ્રાયુએ પણ શિવ કૃપાથી શત્રુ ઉપર વિજય મેળવ્યો અને પિતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું અને કીર્તિમાલિની નામની પત્ની પામીને ધીરજપૂર્વક રાજ કર્યું. દરેક દ્વાપર યુગમાં યોગીશ્વર શિવનો અવતાર થાય છે.
અને ભક્તોને યોગ માર્ગમાં પ્રેરે છે. એના શિષ્યો મહાન શિવ ભક્ત, નિર્વિકારી, પશુપતિનું વ્રત પાળનારા, ધર્મપરાયણ, વેદ પારંગત અને શિવલિંગના પૂજક હોય છે. શિવની ભક્તિમાં ધ્યાનસ્થ રહીને ભક્તો જીતેન્દ્રિય બને છે. ત્યાં પછીના ઓગણીસ અવતારો શિવના થયા, જુદા જુદા છે. એમાં નોખા નોખા વ્યાસના નામ છે. શિવનો અવતાર થયો છે એ છે અને એના શિષ્યોના નામ છે. અઠ્યાવીસ દ્વાપરમાં વસુદેવ પુત્ર શ્રી કૃષ્ણ તરીકે શિવનો અવતાર થશે. લોકોને યોગ માયાથી વિસ્મય પમાડી અને બ્રાહ્મણોનું હિત કરશે. અને પછી એ અવતાર યોગમાયાથી મેરુની ગુફામાં પ્રવેશી અને લકુલી નામે પ્રખ્યાત થશે. ત્યાં કાયાવતાર નામની સિદ્ધ ક્ષેત્ર એવું પ્રસિદ્ધ થશે. પરમાત્મા શિવના આવા અઠ્યાવીસ અવતારો વૈવસ્વત મન્વંતરમાં થયા. એની કથા બ્રહ્માને કીધી અને રુદ્રદેવ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. શ્રી કૃષ્ણ વાસુદેવને શિવનો અવતાર કીધો છે. આપણે અગાઉ જોયું છે કે વિષ્ણુ પણ શિવનો અવતાર છે. આ બધી લૌકિક ભાષામાં છુપાયેલા આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. મહર્ષિ વ્યાસે જે પુરાણ રચ્યા છે એમાં તેમણે જે દેવતાઓને પ્રધાન ગણ્યા છે એ સર્વથી ઉપર ગણાવેલ છે. વિષ્ણુ પુરાણમાં વિષ્ણુ પ્રધાન છે, શિવ પુરાણમાં શિવ ગૌણ છે. વિષ્ણુ પુરાણમાં વિષ્ણુ પ્રધાન છે, એમાં શિવ ગૌણ બની જાય. શિવ પુરાણ હોય એમાં શિવ મુખ્ય છે, પ્રધાન છે અને વિષ્ણુ ગૌણ છે. દેવી પુરાણ તમે લ્યો તો દેવી પુરાણમાં દેવી પ્રધાન છે અને બાકીના બધા દેવ છે એ ગૌણ છે. અન્ય પુરાણમાં આવી જ રીતે છે. આપણે વિચારવું જોઈએ કે કોઈ દેવ ગૌણ નથી, કોઈ દેવ પ્રધાન નથી, બધાય એક જ તત્વના જુદા જુદા સ્વરૂપ છે.
દેશ અને કાળને અનુસરીને જેવી જરૂર ઊભી થઈને એવા દેવી અને દેવનો ઉદ્ભવ થયો અને એ એક બ્રહ્મ તત્વના બધાય અવતાર ગણાય. તેથી જ તો આપણે પંચદેવને એકી સાથે પૂજામાં રાખી છીએ. લિંગ રૂપે શિવ, શાલિગ્રામ રૂપે વિષ્ણુ, આદ્ય સ્વરૂપા દેવી, પ્રત્યક્ષ દેવ સૂર્ય અને વિઘ્નહર્તા ગણેશ, આ પાંચ દેવો સાથે બિરાજે. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.